જમવા મંડો. હા, પાડી લીધો. તમે જમવા મંડો. રામા રામા કરતે કરતે બીતી રે ઉમરિયા, એવું મસ્ત ગીત આવે છે રીલ્સમાં ને એમાં બધે આવે. તમે જમવા માંડો જલ્દી. આખી રાત.
કેમ આવે?
વોમિટ કરીને.
વોમિટ કરીને હવે બેઠો હે કા.
પણ હવે વોમિટ કરીને આવે પણ.
રાતથી ચાલુ થઈ. વોમિટ કોને થતી હતી? ઓક કોને થતું હતું? ઓક.
શિવને.
બહુ વધારે, બહુ વધારે બધું ખવાઈ ગયું કાલે.
ગાલેલું
આ એ તો ઓલા આ ઉર્દુ આ એ દુને ઉલટી થતી હતી.
એમ તને તો થાય જ નહીં.
આ એ દુને.
હવે તું ખાવા મન છાન.
આ બધાને થતી હતી.
બહુ સારું, ચલો તો નાસ્તા પાર્ટી હાલો તો.
મારું હતું આ.
ये देख लो.
क्या है, बोलो, क्या है ये?
ભાખરી.
और उसके साथ?
ભાખરી હે.
ગાજર, મરચા.
चाय. सिंपल सोबर देसी खानू.
ગાજર, ચટણી.
होमवर्क कर रहा है यहाँ पर. क्या कर रहा કરસ? વેદશ્રી લખ્યું છે. હે, તું શું કરસ? હવે તને ઉલટી મટી ગઈ? સમજો, મારા આમ જતો. હવે તને શું થતું હતું રાતે? શું થતું હતું?
હેપી બર્થડે પેલા.
હેપી બર્થડે નથી. આજે હેપી બર્થડે નથી. પેલા રાતે શું થતું તને? તને ઓફ થતું હતું?
હેપી બર્થડે એક સવાલ કે હેને ઉલટી થતી હતી, નકર ગાય આવી હતી.
ઉલટી થતી હતી, પછી?
પછી સાયકલ લગાવતા હતા તો ઉલટી થતી હતી.
એવું હતું, સરસ જો.
તે ખાતું, મેં ભાત ખાધા, મેં દહીં ખાઈ તું, પછી સુઈ જવાનું, પછી હેને.
વેદુને હેરાન કરવાની.
એનું નહીં, મને હેરાન કરે.
તું કરે છે ને હેરાન?
આ ઈ મને ઈ કરે હે.
ઈ એમ કે છે કે મને શિવ હેરાન કરે.
અરે તું કે તો.
તને કોણ હેરાન કરે? જો એને જ કીધું, ઈ મને હેરાન કરે.
શિવ મને હેરાન કરે લે.
ઈ તો એમ કે વેદુ મને હેરાન
ઈ મને હેરાન કરે લે.
નક્કી કરી લ્યો, નક્કી થઈ
ઈ મને હેરાન કરે લે.
હા, સારું, લાવો.
હે ને હવે લોટી છે ખાવાનું, પછી હેને પાપડ હોતે ભેગો ખાવાનું, પછી અંદર લઈ જાઓ, પછી તડકો લાગતો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, માર દ્વારિકાના નાથની તો વાત ન થાય. આવું જ એક મેં હમણાં સાંભળ્યું, કીર્તિદાન ગઢવી. મેં ડાયરા આવતો હતો ને, એમાં એવું ગીત સાંભળ્યું, એમાં આ મગજમાં સ્ટ્રાઇક થઈ ગયું. આવું કંઈક કંઈક થઈ જતું હોય. તારે નથી સાંભળવાનું બેટા.
મને એક જ
તું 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 તારું રહે મને.
પણ હેને હું બરથી રમીને પછી અંદર જવાનું, પછી તડકો લાગે તો જ.
હા, લાવો.
अभी हो यूं रहा है कि वो व्लॉगिंग में सपोर्टर्स ज़्यादा रह रहे हैं। ये बच्चे आ जाते हैं बीच बीच में, थोड़ा बहुत ये हेल्प कर जाते हैं, थोड़ा बहुत कंटेंट ये बनाने में मदद कर देते हैं। हाँ છે।
ये देखो।
क्या?
ये है जीवड़ा।
ये जीवड़ा है, खा जाएगा तेरे को, खाने वाला है। તો શું એમ કરમાન પણ ઉભો રહે. હલાઈમાં હલાઈમાં આપણે ફોકસ કરી દો. જો હવે કેવું મસ્ત આવે છે દ્વારિકાનો ના.
ઓય એમ કઈરમાં.
જો આવ્યું આવ્યું આવ્યું, ભાઈ ગયો, આવ્યું ને પાછળ. હરીપાના નો કરતો હોય તો બહુ
હાલો જોઈએ.
उसको तंग मत करना, वरना वो तेरे पीछे पड़ जाएगा ना तो तेरे को काट लेगा, फिर बाद में ढीमचा हो जाएगा और खुजाना पड़ेगा, पूरी रात खुजाता रहेगा।
ઈ હું હે બાપા?
तीती घोड़ो કઈક એવું હોય છે હવે ભાઈ, हमें नाम नहीं पता है, कोई है जीव जंतु प्रभु ने बनाए हो, प्रभु ने बनाया हुआ कोई कोई है।
તીતી ગોળો, તીતી ગોળો પાણીમાં હોય. તીતી ગોળો તો પાણીમાં હોય.
તે ક્યાં જોયો?
મને સાંભળ્યા છે.
લે ભાઈ, તું કહી દે.
તીતી ગોળો પાણીમાં હોય.
કોપી કેટ અમારા. એક વખત વિંધ્યાચળ પર્વત છે ને એ વધવા માંડ્યો અને એને એવો અહંકાર અથવા તો ઈચ્છા થઈ ગઈ કે સૂર્ય મારી ફરતે પ્રદક્ષિણા કરે. એટલો વધ્યો એટલો વધ્યો ને કે સૂર્યની આડો આવી ગયો અને અડધી પૃથ્વી ઉપર અંધકાર છવાઈ ગયો હતો. પછી બધાએ જ્યારે તંગ થઈ ગયા ને એટલે કે હવે આ અગત્ય ઋષિ એના ગુરુ છે તો એને વાત કરો તો એ કંઈક આનું સોલ્યુશન લાવે. એટલે અગત્ય ઋષિ એની પાસે ગયા એટલે વિંધ્યાચળ પર્વત એને સાષ્ટાંગ દંડવત કરવા માટે આડો થઈ ગયો. એટલે જે ઊંચો હતો એ આડો પડી ગયો. એના ગુરુને પૂછ્યું કે તમારી કોઈ આજ્ઞા? એટલે અગત્ય ઋષિએ કીધું કે હું દક્ષિણમાં યાત્રા કરવા જાઉં છું, પાછું ના આવું ને ત્યાં સુધી આવી રીતે આ જ સ્થિતિમાં તું રહેજે. અને અગત્ય ઋષિ નીકળી ગયા એટલે જે પ્રોબ્લેમ થતો હતો હાઇટ વધવાનો એ હવે આડો પડી ગયો, એટલે હવે એ તકલીફ ન પડે. તો પછી ત્યાં બીજા ઋષિઓ અને બીજા લોકો આવે ને એમ કે જો તારા ઋષિ તો જતા વયા ગયા ને તને આવી રીતે હવે એ કંઈ પાછા આવવાના નથી, એકવાર વયા ગયા એ વયા ગયા, તને આડો કરી નાખ્યો અને આવું બધું મેણા મારતા ને ટોણા મારતા. પછી ઘણા વર્ષો પછી ભગવાન રામને જ્યારે વનવાસ થયો ને ત્યારે એ રામ ભગવાન વિંધ્યાચળ પર્વતની ફરતે પ્રદક્ષિણા કરી અને કેટલી ઘણી પ્રદક્ષિણા વિંધ્યાચળ પર્વત ફરતે કરી. એટલે પછી ત્યારે વિંધ્યાચળને થયું કે ગુરુના વચનનું મેં પાલન કર્યું ને તો જેના એક એક રૂવાડામાં કેટલાય સૂર્યો સમાયેલા છે એવા પ્રભુ મારી ફરતે કેટલી પ્રદક્ષિણા કરી ગયા.
બાકી હું ઉપર વધત, ઊંચાઈમાં વધત તો ખાલી એક સૂર્ય જ મારી પ્રદક્ષિણા કરી શકત. તો આવી એક નાનકડી સારી એવી વાત મેં સાંભળી છે, તમારી સાથે શેર કરી. આનાથી ધીરજ રાખીએ તો એના ફળ મીઠા, એ પણ કહેવત સાચી થતી હોય એવું લાગે. ને બીજું ગુરુના વચનમાં વિશ્વાસ રાખો તો એ ક્યારેક ને ક્યારેક ફળીભૂત થાય ને એનું બહુ સારું એવું રિઝલ્ટ મળે. જેમ કે શબરીને મળ્યું હતું. બધા તો પછી એમ મેણા મારતા હોય કે હવે શું આવે, હવે શું રામ તારે નહીં આવે, પણ રામ આવ્યા તો ખરા. બહુ લાંબી મહેનત માગી લે, ધીરજ માગી લે, પણ મળે ખરા. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના નાથ તારી વાત ન થાય.
બધો શું કર તું કર તો ઓલું.
એવું ગીત સાંભળ્યું તે?
લે
પ્રભુજી પ્રભુજી,
ઓલો
આમ બહાર વહી આવો ને, અહીંયા અંધારામાં તમે કરશો.
ये જુઓ,
હા, હું જોયું, બોલો.
ऐसा आरती उतारनी पड़ती।
ऐसे आरती उतारनी पड़ती है? किसकी आरती उतारता है तेरे?
ऐसा आरती आती तो नहीं है, पर यहाँ से भगवान હોય તો ઉતારે ને આરતી।
साक्षात पर तू है ना, तू साक्षात जगदम्बा यहाँ पर खड़ी है ना।
આઈ આય, ચૂપ રહેજો તમે, એવું કઈ બોલતા યાર.
ધીરે ધીરે રાયડું નાખમાં તું. તું માતાજી નથી હે?
આલ્યો, ના ના, અરે હવે એવું કેવું?
રાંદલમાં તો સમજો, નવરાત્રીમાં તું ગરબીમાં રાંદલમાં તો બની હતી, એટલે તારે આરતી ન ઉતારે, તું માતાજી જ કહેવાય બટા.
લે લે,
અને આમ જો ગોયણી હોય તો તને બધાય નથી આજુબાજુવાળા બધાય કહી જતા, એટલે તું માતાજી કહેવાય, માતાજીનું સ્વરૂપ. ક્યારેક ક્યારેક નથી બહુ ગુસ્સો કરતી, કાળીમાં થઈ જાય ક્યારેક સાક્ષાત. આ તો રાંદલમાં ખુદ પોતાની આરતી ઉતારતા લાગે, જોઈ જોવો રાંદલમાં
હાય, હું તો એમ નેમ કરું, હું કઈ આરતી નથી.
ઉતારતા,
આરતી આમ આમ થોડી ઉતરે,
આરતી ઉતારતા ઉતારતા જો ધૂપેલિયું સેટકું ને તો મારું માથું તોડી નાખશે, કા શિવુને લગાડશે. ભાઈ રેવા દેજે તું.
મારી આમ નો કઈ આરતી ઉતારતા, આરતી નથી ઉતારતી.
હો માતાજી. એમય હોય આમાં અમુકને અમુક અમુક હોય ને, અમુક જગ્યાએ એવી રીતે આરતી થતી હોય આમ. હા, તું એમ ફેરવસ ને એમ ઊંધું, હા ઊંધું ફેરવતા હોય તોય એનાથી પડે નહીં ને, એ બધાની ટેકનિક હોય. ઊંધું કરે ને તો એ આખું ફેરવે ને ઉપર ત્યારે ઊંધું લઈ જાય, એવી રીતે કરે ઘણાય ઘણાય મંદિરમાં એમ થતી હોય.
ખબર હોય પાછળ શંકર મંદિર હે ને, જો આમ
ન્યા તો ન્યા વ્યવસ્થિત જ કરે, ન્યા એમ નહીં, પણ ક્યાંક ક્યાંક મોટા મોટા મંદિરમાં
એમ ન હોય, હાંજે એમ કર. અમે એકવાર ગયા તા ને જો. પપ્પા પપ્પા, સાયકલ મારી સાય સાય જાય.
એમ કરે ને. चलो अभी सोने का टाइम हो गया है दोपहर का, तो सो जाते हैं। आज का व्लॉग बस, आज का व्लॉग यहीं तक ही रखेंगे।
ચલો સો એ यहाँ से હાય.
तो पूरा देखने के लिए आप सबका धन्यवाद। ये हमारे बच्चों का, ये हमारे comedy circus बच्चों का बाय कहने का तरीका देख लो। तो आज के लिए इतना ही रखते हैं। व्यस्त रहे, मस्त रहे, साथ में तंदुरुस्त रहे। मिलेंगे अगले व्लॉग में, तब तक के लिए बाय बाय, एंजॉय।